નમસ્કાર, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ સામે લોકોનો વિજય. વર્લ્ડ બેંક દ્વારા વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટને ફંડિંગ એટલે કે લોન આપવાની મનાઈ ફરમાવવામાં આવેલ છે. સૌથી પહેલા Sachcha Hindustani News પર અહેવાલ મળી રહ્યા છે કે શહેરી વેસ્ટ કચરામાંથી પાવર ઉત્પાદન કરતા પ્લાન્ટ માટે વર્લ્ડ બેંક એટલે કે આઈએફસી પાસેથી લોનની માંગણી કરવામાં આવેલ. આખી વિગત જોઈએ તો જામનગર ખાતે પહેલાથી જ પ્લાન્ટ હતો, જેના પ્રદૂષણ, આરોગ્ય પરની અસર તથા વિવિધ મુદ્દાઓને લઈને અસરગ્રસ્ત લોકો દ્વારા પ્લાન્ટ વિરુદ્ધ સતત વિરોધ અને ફરિયાદો કરવામાં આવતી હતી. જેની વચ્ચે જામનગર પ્લાન્ટને વધારવા તથા રાજકોટ, અમદાવાદ અને બરોડામાં નવા પ્લાન્ટ બનાવવા માટે વર્લ્ડ બેંક એટલે કે આઈએફસી પાસેથી ચાલીસ મિલિયન ડોલરની લોન માંગવામાં આવેલ. આ લોન વિરુદ્ધ કચરા ભઠ્ઠી મુક્ત ગુજરાત એટલે કે ગઠબંધન સંગઠન દ્વારા વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ આવવાથી થતા નુકસાનને લઈને છવ્વીસ જૂન બે હજાર ચોવીસના રોજ વર્લ્ડ બેંક એટલે કે આઈએફસીને સબમિશન કરવામાં આવેલ તથા સતત લડતના કારણે વર્લ્ડ બેંક આઈએફસીને યોગ્ય રજૂઆત લાગતા તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ માહિતી મળતા જણાવેલ કે વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ ગુજરાતને ઇન્વેસ્ટ લોન નહીં આપીએ. આ લડતની માં લોકોના પ્રતિનિધિ તરીકે જામનગરથી જયેન્દ્રસિંહ કેર, રાજકોટથી શૈલેન્દ્રસિંહ જાડેજા, અમદાવાદથી અસ્મિતા ચાવડા તથા વડોદરાથી જય વ્યાસ તથા લોકોને મદદ કરી લોકો વતી વૈષ્ણવી અને ચૈતન્ય દ્વારા વર્લ્ડ બેંકને રજૂઆત કરેલ છે. Bureau report, Sachcha Hindustani News channel, Gujarat.